રાજકોટ રેલવે સ્ટેશન નું વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું. વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન દરેક વર્ટિકલ જે અમારા હોય એમાં રેલવેના સિનિયર અધિકારીઓ, જેમાં ડીઆરએમ શ્રી, પછી રેલવેની ટ્રેનોની અંદર ચાલતા આપણા ટીટીના સ્ટાફના એસોસિએશન, અમારા પોલીસ સ્ટાફના દરેક કર્મચારી, સાથે સાથે લોક દરબાર તરીકે જે વ્યક્તિઓ રેલવે સાથે ક્લોઝ કનેક્શન ધરાવે છે, અમુક પોલિટિકલ સંસ્થાઓ સાથે જોડાયેલા, અમુક સામાજિક કાર્યકરો, બાકીના બધા સાથે સંવાદ કરવામાં આવ્યું અને દરેક બાબતથી ફીડબેકના આધારે આખા વર્ષ દરમિયાન પોલીસે જે કામગીરી કરી હોય એમાં કોઈ કમી બેસી રહી ગઈ હોય તો એની બાબતમાં કરેક્ટિવ મેજર્સ લેવાના અને એમના ફીડબેકના આધારે ઓર કામગીરીમાં સુધારો થાય એવા પ્રયાસો પણ હાથ ધરવાના. સાથે સાથે અમારા રેકોર્ડ મેનેજમેન્ટની દ્રષ્ટિએ એક વર્ષની અંદર જે કંઈ કામગીરી થઈ હોય એનું પણ ઇવેલ્યુએશન થાય. માળખાકીય બાબતોમાં શું સુધારા વધારા કરવાના હોય, ક્યાં સંકલન કરવાનું હોય એ બાબતમાં પણ ધ્યાન આપવામાં આવે અને પોલીસ કર્મચારીઓ સાથે સંવાદ કરીને એમને કામગીરી દરમિયાન કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું, એનું ઇન્સ્પેક્શન કરીને એમની ફિટનેસ બાબતમાં પણ ધ્યાન આપવાનું, આ બધી બાબતોનો એક સર્વાંગીણ ઇવેલ્યુએશન પ્રોસેસના ભાગરૂપે આ ઇન્સ્પેક્શન કરવામાં આવેલું છે અને એમાંથી અમને ઘણી બધી શિખામણ મળે છે. અમુક વસ્તુ જે છે કરેક્ટ થાય છે, અમુક વસ્તુમાં અમે પગલાં પણ લઈ શકીએ છીએ. એ ખરેખર જે બનાવો બને છે એમાં થોડાક દિવસો પહેલાં પણ આપણે જોયું છે, બોટાદ જિલ્લાની હદમાં કુંડલી રેલવે સ્ટેશન છે, ત્યાં એક બનાવ એવું બનેલું હતું અને સારી એવી કામગીરીના દ્રષ્ટિએ એ ડિટેક્ટ પણ થયું લોકલ પોલીસના મારફતે. આપના મારફતે હું એટલું કહેવા માગું છું કે આ પ્રકારના જે બનાવો છે એ ગંભીર બનાવોની કેટેગરીમાં ગણવામાં આવે છે. તેમાં રાષ્ટ્રીય સંપત્તિને નુકસાન પહોંચાડવાના ગંભીર ગુનાઓની કેટેગરીમાં ગણવાથી જે વ્યક્તિઓ આવા કાર્યોમાં સંડોવાય એ લોકોને બહુ આકરી સજા કરવામાં આવે છે. એવા કોઈ પણ પ્રયાસો નહીં કરવા જોઈએ. સાથે સાથે અમે એના પ્રિવેન્ટિવ મેજર તરીકે રેલવેની જે રેલવે લાઇન્સ છે એની આજુબાજુમાં રહેતા વિસ્તારમાં જે લોકો છે એમના સાથે સંપર્ક કરીને એમના સાથે વોટ્સએપના મારફતે ગ્રુપ બનાવી એના સાથે થોડુંક સંકલન વધારીને ભવિષ્યમાં આવા કોઈ બનાવ બનતા અટકાય એટલા માટે આપણને સમયસર માહિતી મળી જાય એના માટે પણ પ્રયાસ અમે હાથ ધર્યા છે. એમાં અમારી જે લોકલ એલસીબી ટીમ હોય, સાથે સાથે અમારી ટ્રેન પેટ્રોલિંગની એસ્કોર્ટિંગ હોય, અમારા રેલવે સ્ટેશન ઉપરની જે ચેકિંગ હોય, આરપીએફની સાથેનું સંકલન હોય, જે અટેન્ડન્ટ્સ છે એમના પોલીસ વેરિફિકેશન્સ ને ક્રોસ વેરિફિકેશન હોય. આજે મેં જે ટીટી એસોસિએશન સાથે મિટિંગ કરી એમને પણ આ બાબતની સમજ કેળવવાનો પ્રયાસ કર્યો કે આપ લોકો અટેન્ડન્ટ્સ છે એમના પોલીસ વેરિફિકેશન્સ ને ક્રોસ વેરિફિકેશન હોય. આજે મેં જે ટીટી એસોસિએશન સાથે મિટિંગ કરી એમને પણ આ બાબતની સમજ કેળવવાનો પ્રયાસ કર્યો કે આપ લોકો ટ્રેનની અંદર જે આપ પોતાની ઓબ્ઝર્વેશન્સ છે એવી કોઈ વસ્તુ આપને ધ્યાને આવે તો એ પણ અમારે ધ્યાન મૂકો. થોડાક દિવસો પહેલાં અમે રાજકોટમાં જ એક ઇલીગલ રીતે વગર જીએસટી ચૂકવ્યા અમુક 20-21 કિલો ચાંદી જે છે અહીંયાથી લઈ જવાનો પ્રયાસ કરતા હતા, એને પકડ્યા. અને પ્રોહિબિશનની દ્રષ્ટિએ અમે પાર્સલ ઓફિસના બધાને પણ સમયાંતરે બહુ ચેક કરીએ છીએ, તાકી આ પ્રકારની સાયફનિંગ ઓફ જે થતી હોય તેને આપણે ધ્યાને આવે.